Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે ધ્રાંગધ્રાના સાયકલિંગ ગ્રુપના યુવાનો દ્વારા સંદેશો પાઠવવામાં આવ્યો. સાયકલ ચલાવી સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રહેવા માટે લોકોને જન અપીલ. કોરોના કાળમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત બનેલી ધ્રાંગધ્રાની યુવા બ્રિગેડનું અનોખું સાયકલિંગ અભિયાન ચલાવી રહ્યા છે. સાયકલિંગ ગ્રુપ બનાવીને છેલ્લા એક વર્ષથી રોજ 30 કિલોમીટર સુધી સાયકલિંગ કરે છે. એક જ વર્ષમાં 32,000 કિમીથી પણ વધારે સાયકલિંગ આ ગ્રુપ કરી ચૂક્યું છે. ધ્રાંગધ્રા શહેરના કેટલાક ઉત્સાહી લોકો સન્ડે સાયકલિંગના નામથી એક મોર્નિંગ સાયકલિંગ ગ્રુપ શરૂ કર્યું હતું. ફક્ત 5થી 6 વ્યક્તિઓથી શરૂ કરવામાં આવેલા ગ્રુપમાં આજે એક વર્ષના અંતે લગભગ 70થી વધુ જેટલા સભ્યો જોડાઈ ચૂક્યા છે. આ સાયકલિંગ ગ્રુપમાં 10 વર્ષથી લઈને 60 વર્ષ સુધીની વય ધરાવતા લોકો રોજ સવારે સાયકલિંગ કરવા આવે છે. આજે વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે આ ગ્રુપના તમામ સભ્યોએ બીજા લોકોને પણ આવા ગ્રુપ બનાવવા તેમજ આવા ગ્રુપમાં જોડાઈને પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવા અનુરોધ કર્યો. આજે આ ગ્રુપના સભ્યો દ્વારા ધ્રાંગધ્રા શહેરના લોકોને જાગૃત કરવા માટે શહેરના વિવિધ માર્ગો પર સાયકલિંગ કર્યું હતું, જેમાં રોકડિયા હનુમાન સર્કલ થઈને સીતા દરવાજા, શાક માર્કેટ, રાજકમલ ચોક, શક્તિ ચોક, ગ્રીન ચોક, ઝાલા રોડ જેવા માર્ગ પર સાયકલિંગ કર્યું હતું, જેમાં ગ્રુપના સભ્યો દ્વારા જિલ્લામાં સાયકલિંગની સ્પર્ધામાં ભાગ લેનાર લોકોને મેડલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ કલ્પેશ દસલાણીયા અને હું એક મારો પોતાનો બિઝનેસ ચલાવું છું અહીંયા અને સિમ્બલિયન ગ્રુપમાં લગભગ લાસ્ટ 3 વર્ષથી જોઈન્ટ થયેલો છું. અમારા ગ્રુપના અત્યાર સુધીના લગભગ 3,36,000 કિલોમીટર પૂરા કરેલ છે. મારા પોતાના હું કહું તો 12,000થી વધારે કિલોમીટર મેં કરેલા છે. સાયકલિંગમાં મેઇન વસ્તુ તો મારે એ કહેવું છે કે તમે જોઈન્ટ એકવાર થયા, તમે એક લાઈફમાં પંક્ચ્યુઅલ થઈ જાઓ છો. એક તો સવાર 5 વાગે ઉઠવાનું, બધા મિત્રો સાથે સોશિયલાઇઝ થઈ શકો છો તમે અને સાયકલિંગના લીધે તમે માનસિક રીતે એકદમ કોન્ફિડન્સ લાઈફ જીવી શકો છો. કોઈ પણ ટાર્ગેટ તમારી લાઈફમાં હોય, તમે ઇઝીલી ફેસ કરી શકો છો. તો સાયકલિંગમાં જોઈન્ટ થવાથી મેં તો મારી જાતને બહુ સારા એવા એક્સપિરિયન્સ કરેલા છે. તો બધાને એ જ સંદેશ દેવો કે સાયકલિંગમાં તમે જોઈન્ટ થાઓ અને કોઈ પણ શારીરિક એક્ટિવિટી કરી અને તમારી લાઈફને એકદમ હેલ્ધી બનાવો.
એક અગત્યની વાત તો એ છે કે સાયકલિંગ કરવાથી પહેલાં તો તમારી ફિટનેસ જળવાય છે. બીજું કે તમને હાર્ટને લગતી કોઈ પ્રોબ્લેમ નથી થતી, તમારું બીપી કંટ્રોલ રહે છે. મેઇન કોલેસ્ટ્રોલ જે છે અગત્યનું, એ કોલેસ્ટ્રોલ તમારે સહેજે બોડીમાં આવતું નથી. એટલે સાયકલિંગ કરવાથી ફિટનેસ માટે બહુ મહત્ત્વની બાબત છે.
Good morning. વિશ્વ સાયકલ દિવસ 3rd જૂન. આજના નિમિત્તે આજે અમે સિમ્બાલિયન સાયકલ ગ્રુપ દ્વારા સાયકલ રાઇડનું આયોજન કરેલ છે, જેમાં અમે આજે 20થી 25 જણા જોઈન્ટ થયા છે. અને આ સાયકલનો મુખ્ય હેતુ છે અમારા સ્વાસ્થ્યને લગતો, કે જેમાંથી આપણે બ્લડ શુગર, કોલેસ્ટ્રોલ, મેઇન તો કોલેસ્ટ્રોલ છે, જે આપણું રેગ્યુલેટ રહે છે. બીજું છે, આ સાથે અમારે ડૉક્ટર ગ્રુપ પણ છે, મેડિકલવાળા પણ છે, જે ખૂબ જ બધા કોઓપરેટિવ છે અને બીજા વેપારી છે, એ અમને ખૂબ જ કોઓપરેટ કરે છે. તેમજ આ રાઇડનો મુખ્ય, આ સાયકલ ગ્રુપનો મુખ્ય હેતુ છે સ્વાસ્થ્યને લગતો, કે જેમાં અમારે બધાને ખૂબ જ માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહે છે આનાથી. અને પ્લસ જે સવારે ઉઠીને આવવું અને સાયકલમાં જોઈન થવું એ મહત્ત્વનું છે, જેના કારણે તમે ઘણા આગળ વધી શકો છો. Thank you.